નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભાઈ બહેનનો પ્રેમ બનેલી ઘટના વિશે. આભાશાને ઉઘાડે પગે અને અધ્ધર શ્વાસે ડેલીમાં દાખલ થતાં જોઈને પરસાળમાં બકડિયામાંથી દેવતા લેવા આવેલ અમરતને પણ નવાઈ લાગી. અમરત આભાશાની મોટી બહેન હતી. વિધવા થયા પછી એ પોતાના એકના એક પુત્ર દલુને લઈને અહીં પિયરમાં જ પડી રહેતી. સદભાગ્યે આભાશા વિધવા બહેન પ્રત્યે મમતા રાખતા અને ઘરમાં એની આમન્યા પાળતા તેમ જ બીજાઓ પાસે પણ પળાવતા. તેથી ઘર વહીવટમાં અમરતનું ચલણ વિશેષ હતું. આભાશાએ પરસાળમાં પગ મૂક્યો ત્યારે અમરતથી પૂછાઈ ગયું, કેમ ભાઈ, તમને ધમલો સામો નથી મળ્યો? મેં તો તરત જ કેવરાવ્યું'તું. ધમલો તો સારીવાર થયાં દુકાને આવી ગયો. તો ઠીક અમરતે અરધી અરધી થતાં કહ્યું, કંદોરાબંધ દીકરો તમારા મોંમાં સાકર આભાશાએ ઉપચાર વિધિથી જ બહેનને કહી દીધું. પછી જરા રહીને બોલ્યા, વિમલસુરીજીની વાત હાચી જ પડી. શી રીતે એ જાણી શક્યા હશે? સાધુ સાધ્વી તો જ્ઞાની જીવ કહેવાય. અમરતે કહ્યું, એની વિદ્યાની વાત ના થાય. એને ત્રણ કાળનું જ્ઞાન હોય. મિથ્યાત્વી અને અર્થે એ જ્ઞાન વાપરે નહીં એટલું જ. છતાં આપણે માટે એમણે એ જ્ઞાન વાપર્યું ખરું. આપણા એટલા અભાગ્યો ભાઈ, તમારી પંચપરમેષ્ઠીની આસ્થા ફળી. પાકી અવસ્થાએ તમારે ઘેરે ઘોડિયું બંધાણું. તમારું ને આપણી સાત પેઢીનું નામલેણું રહ્યું. બહેન આડી વાતે ઊતર્યાં એ વાતનું ભાન થતાં અને પોતાના આગમનનો ઉદ્દેશ યાદ આવતાં આભાશાએ પૂછ્યું, પછી ઓલી વાતનું શું થયું? કઈ વાત? કેમ? એટલી વારમાં ભૂલાઈ ગઈ? હં, ઠીક. એની ફકર કરશોમાં. બધું બરાબર કર્યું છે. વિમલસુરીજીએ કીધું'તું એ પ્રમાણે જ કર્યું ને બધુંય? હા રે ભાઈ હા, એમાં કહેવું ન પડે. આટલા મહિના લગી આવી આકરી કળી પળાવી ને હવે છેલ્લી ઘડીએ હાથી પૂંછડે થોડો અટકશે? દોરો બરાબર બાંધ્યો છે ને? આભાશાએ અવાજ જરા ધીમો કર્યો, એમાં જરાય ફેર ન પડે. તો તો આ અમરતના આટલાં વરસ પાણીમાં જ ગયાં. તો ઠીક આભાશાએ સંતોષ વ્યક્ત કર્યો. તમારું કામ તો બધુંય બેવડે દોરે જ હોય. પણ મારો વલોપાત્યો જીવ હાથ ન રહ્યો એટલે હું તો દોડતો જ આવ્યો.
મનમાં થયું કે કદાચ તમારું ઓસાણ ઊતરી જાય તો એવી વાત ભૂલાઈ જાય. શું કામ વાત ભૂલાઈ જાય, ભલા? ફરી અમરતનો અહમ ઘવાયો. દીકરો આવ્યો છે ઈ અમને દવલો લાગતો હશે તી એના હિતની વાત અમે ભૂલી જઈએ? શું? આ એના હિતની જ નહીં પણ એની આખી જિંદગીની વાત છે. આભાશાએ અવાજ વધારે ધીમો કર્યો. હું ક્યાં નથી જાણતી ભાઈ, છોકરાની આખી જિંદગીની આખામાં છે. નાનામાંથી જ મોટા થાય છે ને આપણા કુટુંબી રહ્યા કસાઈ જેવા. દુશ્મન દા જોતા જ ઊભા હોય. સંગાઓ આપણું સારું જોઈને રાજી થતા નથી. અમરતને હવે ખરો મમરો મૂકવાની અને ભાઈના મર્મસ્થાને સ્પર્શ કરવાની તક મળી. બોલી, સંગા તો સૂળીએ ચડાવ્યા જેવા છે. મારી ભાભીની અઘરણી ટાણે ઓલી રાંડે આવીને સાનોમાનો ઘરસોળાનો શેડો ખીલી લીધો'તો ઈ ભૂલી ગયા? એના ભેગી કૂખ પણ સંધાઈ ગઈ. અઘરણીનું છોકરું તો બગડી ગયું પણ પછી આટલા વરસ સુધી ફરીથી મહિના જ ન રીયા. તે દીની ઘડીને આજનો દી. તમારા ધરમને પરતાપે પાછી કૂખ ઊઘડી તો વળી આટલી દોમ દોમ સાયબીને ભોગવનારો આવ્યો. તમ જેવા મોટેરાને પુણ્યને આશીષે. પુણ્ય ને ધરમ તો તમારો જ ભાઈ. બાકી આ વ્યાજનો ધંધો તો સરપ પકડવાના ધંધા જેવો બૂરો છે. વ્યાજખોરનો કોઈ વારસ ન રહે એમ કહેવાય છે પણ તમે તો હાસક છો ને ધરમની રીતે વેપાર કરો છો તો વળી વીતરાગ ભગવાને તમારા ઉપર પહેર કરી. ધરમ પરતાપે બહુ સારું થયું છે. આભાશાએ કહ્યું, તો હવે દીકરા આવવાની ખુલાશી હોય ધરમ કરજો. અમરતે સૂચન કર્યું. આભાશા જરા વિચાર કરતા થઈ ગયા. જ્યાં જ્યાં પૈસા ખર્ચવાની વાત આવે ત્યાં ત્યાં તેમને અસ્વસ્થતા અનુભવવી પડતી. કંઈ બોલવાનું ન સૂઝતાં ટાલ ઉપર હાથ ફેરવવા માંડ્યો. એમ ટાલ ખંજવાળ્યે કામ નહીં ચાલે, સમજ્યાને? પાંચ પૈસાનો ધરમ કરવો પડશે. અમરતે કંઈક લાડમાં આગ્રહ ચાલુ રાખ્યો.
ધરમ તો કરવાનો જ છે ને? વિમલસૂરિજી કહી ગયા છે એટલું તો કરવું જ પડશે. સાધુ-સાધ્વીનો સંઘ કાઢીને ગિરનાર ઉપર નેમનાથ ભગવાનને હાર ને સત્તર સડાવ્યા વિના છૂટકો છે શું? ને સંમત શિખર ને કેસરિયાજી પણ ઈ તો હજી છોકરો હાથમાં હાર લઈને ભગવાનની ડોકમાં પહેરાવે એવડો ઊવો થાય ત્યારે ને? ઈ તો માનતા પૂરી કરી કહેવાય. ઈ કાંઈ ખુલાસીમાં ન વધે. પુત્રજન્મની ખુલાસી આભાશા કરતાંય અમરતને વિશેષ હોય એમ લાગતું હતું. ખુશાલીનો ધરમ તો અટાણે જ કર્યો ઈ હાસો. નિશાળના છોકરાને સાકર વેચવાનું તો સત્તરભજને કહેતો આવ્યો છું. આભાશાએ કહ્યું, સાકર ટોપરાં તે કાંઈ ધરમમાં વધતા હશે ભાઈ? તમે પણ આવડા થયા તોય હજી સાવ તો પછી તમે જ બોલોને બહેન, કે આમ કરો ને તેમ કરો, ઝટ ફેંસલો કરો. હું તો કહું છું કે ગોંદરે ગાયુંને ખડ નીરો, પાંજરાપોળમાં કપાસિયાં આપો, કબૂતરને શણ નાખો, કૂતરાના રોટલા સારું બે મણ દાણો મોકલો. અમરતે ઉત્સાહમાં સૂચનો ચાલુ કર્યાં. આભાશાને બહેનનાં સૂચનો ગમ્યાં. વળી એ નિમિત્તે ગામમાં પુત્રજન્મની થોડી આપમેળે જાહેરાત થઈ શકતી હતી એ વાત પણ તેમને રુચી. તરત તેમણે ધમલાને પેઢી ઉપરથી ઘરે બોલાવી લીધો અને બહેને સૂચવેલ સખાવતની શરૂઆત કરાવી દીધી. આભાશા પાંજરાપોળના આગેવાનોમાં એક હતા એટલે પાંજરાપોળના મહેતાજીને આજે પેઢીને ખર્ચે ખોડા ઢોરને ખડ અને કપાસિયાં નાખવાનું કહ્યું. ગોંદરે ઓણ સાલ આખો ઉનાળો ઘાસ વિના ગયો હતો અને ઢોર માત્ર ફાટેલાં કાગળિયાં, સડેલા ચીંથરાં, ગાભા ને કોહી ગયેલાં પાંદડાં જ ચાવતા હતા. તેની જગ્યાએ લીલાછમ ઘાસના પૂળાના ઢગલા જોઈને લોકોને કુતૂહલ થયું. મારકણાના ઢોરને આઘા હાંકી કાઢવા માટે હાથમાં લાકડી લઈને ઊભેલો ધમલો સૌનું કુતૂહલ ટાળવા માટે આભાશાને ઘેર ઘોડિયું બંધાયું એના શુભ સમાચાર કહેતો જતો હતો. કૂતરાને બૂમો પાડી પાડીને નખાતા રોટલાઓએ વળી વધારે જાહેરાત કરી. સાંજ સુધીમાં તો જસપરના ચારેય ઝાંપા સુધી વાત પહોંચી ગઈ કે આભાશાના અઢળક વ્યાજનો વારસો જન્મ્યો છે. ઘણા માણસો શેઠને મોંયે હરખ કરવા આવી ગયા. એમાંના એક આભાશાના પિતરાઈ અને હરીફ જીવણશા પણ હતા. જીવણશાને પણ વ્યાજબટાનો જ ધંધો હતો. આ બંને હરીફ પિતરાઈઓ વચ્ચેની અદાવત આજ ત્રણ પેઢીથી વારસાગત ઊતરતી આવી હતી. જીવણશાને ડેલીમાં દાખલ થતા જોઈને પહેલાં તો આભાશા જરા ચમક્યા. આજના શુભ પ્રસંગે દુશ્મનને ઘરમાં પેસતા જોઈને એમને જરા ભય લાગ્યો. પણ પોતાને ઘેર આવતા દુશ્મનની પણ આગતા-સ્વાગતા કરવી એ આ અમીર કુટુંબની ખાનદાની હતી. તેમણે જીવણશાને કોઈ ચિરપરિચિત સ્વજન જેટલા ઉમળકાથી આસાન આપ્યું. જીવણશાને ઘરમાં પેસતા દેખીને અમરત પરસાળમાં ઊભી ઊભી બળીને ખાખ થતી હતી. અમરતની સજ્જડ માન્યતા હતી કે માનવતી ભાભીની કૂખ સીવી લેનાર બીજું કોઈ નહીં પણ કાળમુખ જીવણશાની વહુ રળિયાત જ હતી. આભાશા અને જીવણશા વચ્ચે બાપ માર્યા વેર જેવા વેર ચાલતા હતા અને પિતરાઈ પિતરાઈ વચ્ચેની દુશ્મનાવટ અંગે વાત થતી હોય ત્યાં આ પિતરાઈઓનાં નામ ઝળહળતા ઉદાહરણરૂપે ટંકાતા હતા. આવા કુટુંબના ઘોર ખોદિયા જેવા માણસને મોટાભાઈ અર્ધા અર્ધા થઈને પોતાના પડખામાં બેસાડે છે એ જોઈને તે અમરતનો જીવ કટકે કટકે કપાઈ રહ્યો. બહુ સારું થયું ભાઈ, તમારે ઘેર ઘોડિયું બંધાણું જીવણશા ખુલાસી વ્યક્ત કરતા હતા. તમ જેવા મોટેરાઓના પુણ્યને આશીર્વાદે આભાશાએ વિવેકથી જવાબ વાળ્યો. આભાશાનું ગરવાપણું જોઈનેય જીવણશાને ક્ષોભ થયો. તેમનું ડંખતું અંતર બોલી ગયું, બાકી તો ધંધો આપણે એક જ જાતનો રહ્યો ને? એમાં વેપારને અંગે કોક વાર બે કડવા-મીઠા વેણ બોલાઈ પણ જાય એ તો એમ જ ચાલે ભાઈ, કોઈ દી એકબીજાના મનદુખ પણ થઈ ગયા હોય સંસાર છે. આભાશા વધારે ને વધારે નમ્ર બનતા જતા હતા. હવે સમજ્યા મારા ભાઈ, એટલે જ હું તો વધામણી સાંભળીને ધોડતો હરખ કરવા આવી પોગ્યો. તમ મોટેરાની એટલી મોટપ છે ને મનમાં કીધું. જૂના વેર ક્યાં ભવ સારું સંઘરી રાખવાના છે, ભેગું શું બાંધી જાવું છે? જીવણશા વૈરાગ્યશતક ઉચ્ચારી રહ્યા હતા.
ભાઈ, તમે તો ધરમમાં સમજુ છો આભાશા મોંએ ભાર રાખીને વિવેક દર્શાવ્યે જતાં હતા. છેવટે જ્યારે જીવણશા ઠીક લ્યો ત્યારે બોલ્યું ચાલ્યું માફ કરજો, હું તમને એકસો આઠ વાર ખમાવું છું કહીને ઊભા થઈ બહાર નીકળતા હતા ત્યારે તો અમરત ઝીણી આંખ કરીને જીવણશાનું હરેક હલનચલન અવલોકી રહી હતી. કાળમુખો જીવણો ઘરમાં અડદના બાકડા તો નથી વેરતો જાતો ને? ઘરના બારસાખ ઉપર ક્યાંક મંતરેલા દોરાધાગા તો નથી બાંધી જતો ને? એ દહેશત અમરતને સતાવી રહી હતી. જીવણશા ડેલી બહાર ગયા કે તુરત અમરતે મોટો પટારો ઉઘાડ્યો અને અંદરના ડાબલામાંથી ડાબલો કાઢીને એમાં રહેલી ડાબલી અને એ ડાબલીમાંથી એક ચીથરી કાઢીને એમાં છુપાવેલો સાત ગાંઠવાળો દોરો લઈને ઓસરીને બારસાખને ટોડલે બાંધ્યો અને બોલી. હવે નિર્ભય! માંડ કરીને જન્મેલા વ્યાજના વારસાની જેટલી ચિંતા બાળકની જનેતા માનવતીને નહોતી એનીથી વધારે ચિંતા તો અમરતને હતી. આટલા દિવસ પછી આભાશાને કંઈ વારસ નહોતો ત્યારે કેટલાક હિતૈષીઓ અમરતને સૂચન કરી જતા કે અમરતે પોતાના એકના એક પુત્ર દલુને મામાનો દત્તક પુત્ર બનાવવો. પણ તરત અમરત તાડૂકી ઊઠતી, મારો ભાઈ વાંઝિયો થાય ત્યારે મારું દલુ એને ખોળે બેસે ને? ભાઈને વાંઝિયો વાંચું એવી સ્વાર્થી બેન હું નથી. હું તો કહું છું કે કાલ સવારે મારા ભાઈને ઘેર લીલી આડીવાડી થઈ જશે. કોઈનો અવસર ચાર દી વહેલો આવે છે, ભાઈને ઘેર ચાર દી મોડો આવશે એમાં શું બગડી ગયું? બારસાખને ટોડલે દોરી બાંધી રહ્યા પછી અમરતને બાળકની રક્ષા કરવા માટે બીજો પણ એક નુસખો સૂઝ્યો. માનવતીને લાંબા સમય પછી પુત્રજન્મ થયો છે તેથી રખેને એ અભિમાનમાં ફૂલાઈ જાય અને એના નસીબમાં પુત્ર ન સમાય એ બીકે અમરતે જરા હાસ્યાસ્પદ લાગે એવી પણ ઘણી ભાવનાસૂચક વિધિ કરી.
ફળિયાની ગમાણને એક ખૂણે જરાક ઉકરડા જેવું હતું ત્યાં બાળકને ક્ષણ માટે સુવડાવીને પછી સવા પવાલું જુવાર ત્યાં મૂકીને બદલામાં બાળકને પાછું ઉપાડી લીધું. આ તો અમને ઉકરડેથી રતન જડ્યું છે બાઈ, એમ બોલતી અમરત હાથમાં બાળકને લઈને માનવતીના ખોળામાં મૂકી આવી હતી. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.